કરીએ તો જાફરાબાદ નજીક આવેલા નાગેશ્રી ગામે ગામ સમસ્ત તેમજ શક્તિ યુવા ગ્રુપ દ્વારા નવરાત્રીની રમઝટ જોવા મળી રહી છે. નાગેશ્રી ગામે સમસ્ત ગામ તેમજ શક્તિ યુવા ગ્રુપ દ્વારા નવરાત્રીનું ભવ્ય એવું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે નવરાત્રીના પાંચમા નોરતે ખ્યાતનામ કલાકારો દ્વારા ખેલૈયાઓને રાસ ગરબાની રમઝટ ઉપરાંત ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક ડાયરામાં નામાંકિત કલાકાર મેરામણભાઈ ગઢવી, હાસ્ય કલાકાર ભોળાભાઈ તેમજ ભરતભાઈ સહિત કલાકારોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી.
એટલે તમારા
આજરોજ શ્રી શક્તિ યુવક મંડળ દ્વારા આયોજિત આ નવરાત્રિ મહોત્સવનો પાંચમો દિવસ અને શ્રી મેરામણભાઈ ગઢવી, ભોળાભાઈ, શ્રી ભરતભાઈ બધાએ ખૂબ આનંદ કરાવ્યો. છેલ્લા ત્રણ વર્ષથી ખૂબ ધામધૂમથી આ ઉત્સવ ઉજવવામાં આવે છે. અમારે એલસીબી એલસીબીમાંથી મહેમાનો પધાર્યા છે, આજુબાજુના તમામ ગામોમાંથી આવે છે અને ખૂબ નવરાત્રિનો આનંદ લે છે. અને આવતા વર્ષે પણ આનાથી ભવ્યથી અતિ ભવ્ય આયોજન રાખવામાં આવ્યું છે અને આજુબાજુના વિસ્તારને એ બાબતે આમંત્રણ છે. જય.